પાણીમાં નાખીને પાપડ બનાવવાના છે. આ પાપડમાં ખીચું નથી બાફવાનું કે વણવાના પણ નથી ને એટલા ક્રિસ્પી બનશે અને સાઇઝ કરતાં એટલા મોટા ફૂલશે. તો અહીં મેં 2 કપ સૂજી લીધી છે અને તેમાં મેં 2 મોટી ચમચી ભરીને ઘઉંનો લોટ લીધો છે અને બધું એક ફાઇન પાવડર બનાવીને તેને પાટલી એટલે રીતે પાણી નાખીને એકદમ પતલી સ્લરી બનાવવાની છે. તો જો આ ટાઈપની બનાવી દીધી. હવે તેની અંદર તમારે જે ફ્લેવર નાખવું હોય તે તમે નાખી શકો છો. ચીલી ફ્લેક્સ નાખ્યું છે, લીલા ધાણા નાખ્યા છે ને જીરું નાખ્યું છે. તમે આની અંદર અજમો પણ નાખી શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું મેં એડ કર્યું છે. આ હવે સરસ મજાનું વળી પાછું હું પાણી નાખીને એકદમ પતલી સ્લરી હું બનાવી દઈશ. હવે એક આવી નાની નાની જે ડીશો હોય તે તમારે લેવાની છે. ત્યાં સુધી આવી રીતે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આવી રીતે જુઓ એક બાઉલમાં પાણીની પણ જરૂર પડશે. તો બસ તમારે જેવા જે સાઇઝના તમારે પાપડ બનાવો એ સાઇઝના તમારે શું છે પાપડ બનાવીને 2થી 3 જ મિનિટ સુધી તેને બાફવા દેવાના છે. અને આવી રીતે જો પાણીમાં ડીશ નાખશો તો તરત ઠંડી થઈ જશે, જેથી કરીને ફટાફટ પાપડ નીકળી જશે અને આવી રીતે સુકાઈ જશે. સુકાઈને પછી તળશો તો સરસ મજાના ક્રિસ્પી પાપડ બનશે. ટ્રાય.